પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ તારાપુરના સરકારી અનાજના ગોડાઉનમાં કર્યું સરપ્રાઇઝ ચેકિંગ. ગુજરાત રાજ્યના પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ તારાપુર ખાતે આવેલ ગુજરાત રાજ્ય અન્ન નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનની આકસ્મિક મુલાકાત લીધી હતી. નિગમના આ ગોડાઉન ખાતે પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાનો જથ્થો, આંગણવાડીના બાળકોને આપવામાં આવતો અનાજનો જથ્થો અને સસ્તા અનાજના દુકાનદારોને આપવામાં આવતો જથ્થો એમ ત્રણેય જથ્થાની ચકાસણી કરી હતી. આ ઉપરાંત ટેકાના ભાવે ખરીદ કરવામાં આવેલ બાજરીની પણ ચકાસણી કરી હતી. મંત્રીએ અનાજના જથ્થાની ક્વોલિટી અને ક્વોન્ટિટી બંનેની ઝીણવટભરી ચકાસણી કરી સંતોષ વ્યક્ત કર્યો હતો. મંત્રીએ આ મુલાકાત દરમિયાન પુરવઠા નિગમના ગોડાઉન ખાતે લગાવવામાં આવેલ સીસીટીવીના રેકોર્ડિંગ પણ ચેક કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પુરવઠા અધિકારી શિવાંગી શાહ, મામલતદાર, જિલ્લા પુરવઠા મેનેજર અને ગોડાઉન મેનેજર હાજર રહ્યા હતા.